વિસ્તારમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત કેસથી ભારે ચકચાર મચી ગઈ હતી અગાઉ પોલીસે સુસાઇડ નોટ સહિતના પુરાવાના આધારે ગુનો નોંધ્યો હતો જેમાં પ્રેમી સામે દુષ્પ્રણની ફરિયાદ દાખલ કરાઇ હતી ત્યારે આજે આપઘાત કેસમાં પોલીસે પ્રેમી પ્રશાંતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સિંગણપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિંગણપોર પોલીસ પથકમાં ફરજ બજાવતી હર્ષનાબેન ચૌધરી નામની મહિલા પોલીસ કોન્સ્ટેબલે સિંગણપોર વિસ્તારમાં આવેલા મહેશ્વરી એપાર્ટમેન્ટના ફ્લેટમાં ગળે ફાંસો ખાઇ આપઘાત કરી લીધો હતો ચિંગણપુર પોલીસની તપાસ ઘટના સ્થળ પરથી મૃતક દ્વારા લખવામાં આવેલી સુસાઇડ નોટ પોલીસે કબજે કરી ઉંડાણપૂર્વકની તપાસ શરૂ કરી ગુનો નોંધ્યો હતો ચિંઘણપોર વિસ્તારમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત કેસ મામલે પોલીસે સુસાઇડ નોટના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો બેરી તરફ સમગ્ર કેસમાં ન્યાયિક તપાસની માંગ મૃતકના પરિવારે કરી હતી મેં વિશ્વાસ કર્યો એ મારી સૌથી મોટી ભૂલ હતી તે પ્રકારનો મૃતક મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો તેના પ્રેમી સામે શંકાની સોય તે તપાસના અંતે ફલિત થતા પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત ભોયની ધરપકડ કરાઈ છે બંને વચ્ચે ત્રણ વર્ષથી સંબંધ હતા પરંતુ લગ્ન ને લઈને માથાકોટ થયા બાદ હર્ષનાબેન આપઘાત કરી લીધો હતો અઝર કુરસી સાથે હર્ષદ સેઠા